ભારતીય relve ખૂબ જ મોટું નેટવર્ક ધરાવે છે. આપણે ત્યાં શહેરમાં કે પછી તાલુકા વિસ્તારમાં પણ રેલવે સ્ટેશનની વ્યવસ્થા જોવા મળે છે. પણ શું તમને ખબર છે કે દેશમાં એક રાજ્ય એવું છે કે જ્યાં શહેર કે જિલ્લાને તો એક તરફ રાખો, આખા રાજ્યમાં માત્ર ને માત્ર એક જ રેલવે સ્ટેશન આવેલું છે? દેશની લાઇફલાઇન ગણાતી રેલવે સેવા ખૂબ જ વિશાળ નેટવર્ક ધરાવે છે, પણ દેશના ઉત્તર પૂર્વમાં આવેલા મિઝોરમ રાજ્યની વાત જ અલગ છે. એટલા માટે કે મિઝોરમ રાજ્યમાં માત્ર એક જ રેલવે સ્ટેશન આવેલું છે. એટલે તમે મિઝોરમ રાજ્યના કોઈ પણ ખૂણે હોવ તો તમે આખા રાજ્યમાં એક માત્ર રેલવે સ્ટેશન આવેલું છે તેના દ્વારા જ રેલ સેવાનો લાભ લઈ શકો છો. 11 લાખની વસ્તી ધરાવતા મિઝોરમ માટે માત્ર ને માત્ર એક જ રેલવે સ્ટેશન ઉપલબ્ધ છે. રાજ્યમાં અન્ય રેલવે સ્ટેશન ન હોવાને કારણે તમામ લોકો મુસાફરી કરવા અહીંના એકમાત્ર રેલવે સ્ટેશન પર પહોંચે છે. અને બીજી મજેદાર વાત એ છે કે મિઝોરમના બૈરાબી રેલવે સ્ટેશન પર આવ્યા બાદ ભારતીય રેલવેની યાત્રા સમાપ્ત થાય છે. એવું કહેવાય છે કે આ છેલ્લું રેલવે સ્ટેશન છે, જેના પછી રેલવે લાઇન સમાપ્ત થઈ જાય છે. 3 પ્લેટફોર્મ અને 4 ટ્રેક ધરાવતું આ રેલવે સ્ટેશન પહેલાં તો ખૂબ જ નાનું હતું, પણ બાદમાં 2016માં ફરી એકવાર મોટા રેલવે સ્ટેશનમાં પરિવર્તિત કરવામાં આવતા તેમાં ઘણી સુવિધાઓ વધારવામાં આવી. તો છે ને ગજબની વાત, મિઝોરમ રાજ્યમાં એક જ રેલવે સ્ટેશન અને ત્યાં જ થાય છે રેલ સેવાની સમાપ્તિ.